નમસ્કાર મિત્રો, Saraswatividyamandal સંચાલિત શેઠ અહ સરસ્વતી વિદ્યાલય ધોરણ 10 વિષય સંસ્કૃતમાં આજે આપણે પદ્ય 13 ગીતામૃતમ, ગીતા પ્લસ અમૃતમ એટલે કે ગીતાનું અમૃત એ પાઠની ચર્ચા કરીશું. અહીં ગીતા એટલે શ્રીમદ ભગવદ્ ગીતાની વાત છે. શ્રીમદ ભગવદ્ ગીતા એ મહાભારતના ભીષ્મ પર્વનો એક ભાગ છે. તેમાં કુલ 18 અધ્યાયો અને 700 શ્લોકો છે. કુરુક્ષેત્રના મેદાનમાં પાંડવો અને કૌરવો વચ્ચે મહાયુદ્ધ શરૂ થવાનું હતું. શત્રુ પક્ષમાં ઊભેલા પોતાના સ્વજનો અને મિત્રોની સાથે યુદ્ધ કરવાનું હોય તેમના તરફની લાગણીને કારણે અર્જુન વિષાદ અનુભવે છે, દુઃખ અનુભવે છે. વળી સ્વજનો સાથેના યુદ્ધના પરિણામોથી ડરી જઈને તે યુદ્ધ કરવાનો વિચાર પડતો મૂકે છે, યુદ્ધ કરવાની ના પાડે છે. ત્યારે અર્જુનના સારથી તરીકે રહેલા ભગવાન શ્રી કૃષ્ણ તેને કર્તવ્ય અને અકર્તવ્યનો ઉપદેશ આપે છે. શ્રી કૃષ્ણનો આ ઉપદેશ શ્રીમદ ભગવદ્ ગીતા તરીકે સમગ્ર વિશ્વમાં આજે પણ પ્રસિદ્ધ છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં અનેક વિષયોની છણાવટ કરવામાં આવી છે. તેથી સામાન્ય માણસની નાનામાં નાની મુશ્કેલીથી માંડીને મોટામાં મોટી સામાજિક અને રાષ્ટ્રીય આપત્તિઓમાં આજે પણ ગીતામાંથી યોગ્ય માર્ગદર્શન મળી રહે છે. પ્રસ્તુત પદ્યપાઠમાં ગીતાના 7 શ્લોકો પસંદ કરીને મૂકવામાં આવ્યા છે. આ શ્લોકોમાં ક્રમશઃ આત્માની અમરતા, જન્મ અને મરણની અનિવાર્યતા, કર્મયોગનું સ્વરૂપ, જ્ઞાનનો મહિમા, ભક્તના પ્રકારો તથા સ્વભાવ અને સાત્વિકી બુદ્ધિનું સ્વરૂપ વગેરે બાબતોનું નિરૂપણ કરવામાં આવ્યું છે. માણસના વ્યક્તિત્વના વિકાસ માટે આ બધી બાબતો ખૂબ જ મહત્ત્વની છે. આ પાઠમાં આપણે 7 શ્લોકોની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, તમે બરાબર ધ્યાનથી આ બધા શ્લોકોને સમજજો અને જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરશો તો તમારું જીવન ધન્ય બની જશે. તમને ક્યાંય દુઃખનો અહેસાસ નહીં થાય. તો જીવનમાં ક્યાંક મુશ્કેલી આવે તો એ મુશ્કેલીમાંથી બહાર નીકળવા માટે શ્રીમદ ભગવદ્ ગીતાના પવિત્ર પુસ્તકનું ચોક્કસ વાંચન કરજો. અહીં જે 7 શ્લોકો આપ્યા છે એ 7 શ્લોકો આપણને શું સમજાવે છે, શાની સમજ આપે છે, એની આપણે ચર્ચા કરીશું. તો સૌપ્રથમ પહેલો શ્લોક જોઈએ.
ન જાયતે મ્રિયતે વા કદાચી, કદાચી પછી ડેશ છે. બીજી લીટીમાં છે નાયમ, ડબલ ન, એ નાયમમાં જે ન છે એટલે કે છૂટો પડે એટલે કદાચીને ત લાગે છે, એટલે કદાચિત થશે પહેલી લીટીમાં. ન જાયતે મ્રિયતે વા કદાચિત નાયમ ભૂત્વા ભવિતા વા ન ભૂયઃ અજો નિત્ય શાશ્વતો અયમ પુરાણો. શાશ્વતો એમાં સંધિ છે, શાશ્વત ઓનો વિસર્ગ થશે, કાનો માત્ર નીકળીને વિસર્ગ થાય એટલે શાશ્વત પ્લસ યમની આગળ અસ્વર મુકાય એટલે અયમ થાય. શાશ્વત પ્લસ અયમ પુરાણો ન હન્યતે હન્યમાને શરીરે. ન જાયતે મ્રિયતે વા કદાચિત ન અયમ ભૂત્વા ભવિતા વા ન ભૂયઃ અજો નિત્ય શાશ્વત અયમ પુરાણો ન હન્યતે હન્યમાને શરીરે. એ શ્રી કૃષ્ણ અર્જુનને શ્રીમદ ભગવદ્ ગીતાના ઉપદેશમાં સમજાવે છે. આ બીજા અધ્યાયનો 20મા નંબરનો શ્લોક છે. કે છે ન જાયતે એટલે જન્મતો નથી, ન મ્રિયતે એટલે મરતો નથી, વા એટલે કે અને કદાચિત એટલે ક્યારેય, કદી પણ, કદી પણ જન્મતો નથી કે મરતો નથી. કોણ? તો બીજી લીટીમાં કહ્યું છે નાયમ. નાયમમાં પણ સંધિ છૂટી પડે, ન વત્તા અયમ, અયમ એટલે આ, આ એટલે કોણ, કોણ જન્મતું નથી કે મરતું નથી? તો આત્માની વાત છે અહીંયા. દરેક પ્રાણીમાં જે આત્મા રહેલો છે એ આત્મા ક્યારેય જન્મતો નથી કે મરતો નથી. એટલે પહેલી લીટીમાં શ્રી કૃષ્ણ અર્જુનને સમજાવે છે કે આ આત્મા, આત્મા માટે કોઈ શબ્દ આપેલો નથી એટલે આપણે કૌંસમાં લઈશું કે આ આત્મા, પહેલી લીટીનો છેલ્લો શબ્દ છે કદાચિત એટલે કદી પણ, ન જાયતે મ્રિયતે વા, જન્મતો નથી કે મરતો નથી. બીજી લીટીમાં છે અયમ એટલે આ, ભૂતવા એટલે થયા પછી, થઈને, ભવિતા એટલે પણ થવું, વા એટલે કે, ન એટલે નકારમાં છે અને ભૂયઃ છેલ્લો શબ્દ એટલે ફરીથી. આ થઈને, ભૂયઃ એટલે ફરીથી, ભવિતા એટલે થશે, ન એવું પણ નથી. એટલે કે આત્મા એકવાર થયો, ઉત્પન્ન થયો પછી એ ફરી થશે એવું ક્યારેય બનતું નથી, કારણ કે આત્મા અમર છે, એ જન્મતોય નથી ને મરતોય નથી. એટલે પહેલેથી સૃષ્ટિનું સર્જન થયું ત્યારનો જે આત્મા છે એ સૃષ્ટિના અંત સુધી આત્મા રહેતો જ હોય છે. એટલે કે છે આ થઈને ફરી થશે એવું પણ નથી. ત્રીજી લીટીમાં કહે છે આત્મા વિશે અજો, અ પ્લસ જ, જ એટલે જન્મવું, અ લાગે છે એટલે વિરોધી શબ્દ બની જાય, જન્મતો નથી, અજહ એટલે જન્મતો નથી, જન્મ લેતો નથી. કોણ? તો આત્મા. નિત્ય એટલે હંમેશા રહેનારો, એ કાયમ રહે છે.
શાશ્વત એટલે કે શાશ્વત છે, સનાતન છે, કાયમ રહેનારો છે. અને છેલ્લો શબ્દ છે પુરાણો, એટલે પ્રાચીન છે, પહેલેથી જ છે. ચાર વિશેષણ છે ત્રીજી લીટીમાં આત્મા વિશે કે તે અજહ એટલે કે જન્મ લેતો નથી, નિત્ય એટલે હંમેશા રહે છે, કાયમ માટેનો છે, શાશ્વત એટલે સનાતન છે અને પુરાણો એટલે પુરાણો છે, પ્રાચીન છે, જૂનો છે. તો તે જન્મ ન લેનારો, હંમેશા રહેનારો, સનાતન અને પ્રાચીન છે. ન હન્યતે હન્યમાને શરીરે. ચોથી લીટીમાં કહે છે શરીર એટલે શરીરનો, હન્યમાન એટલે નાશ થવા છતાં, ન હન્યતે તેનો નાશ થતો નથી. શરીર હણાવા છતાં તે હણાતો નથી. શરીરનો નાશ થવા છતાં આત્માનો કદી પણ નાશ થતો નથી. શ્રી કૃષ્ણ અર્જુનને સમજાવે છે કે આત્મા અમર છે, ક્યારેય નાશ પામતો નથી. ફરીથી આખા શ્લોકનું ભાષાંતર લઈએ કે આ આત્મા કદી પણ જન્મતો નથી કે મરતો નથી. બીજી લીટીમાં કહે છે તે અથવા તો આ આત્મા થઈને ફરી થશે કે ફરી થવાનો છે એવું પણ નથી, તે થઈને ફરી થશે એવું પણ નથી. આત્મા જન્મ ન લેનારો, હંમેશા રહેનારો, શાશ્વત અને પ્રાચીન છે, પુરાણો છે. શરીરનો નાશ થવા છતાં પણ તેનો નાશ થતો નથી. બીજો શ્લોક જોઈએ. જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુ ધ્રુવમ જન્મ મૃતસ્ય ચ તસ્માત્ પરિહાર્યેર્થે ન ત્વં શોચિતુમ અર્હસી. મિત્રો, આ શ્લોક તમારે કંઠસ્થ કરવાનો છે. આગળના અભ્યાસક્રમમાં જે કંઈ આપણે પાઠ ચાલે એમાં 5 શ્લોકો તમને કંઠસ્થ કરવાના કહ્યા હતા. આ છઠ્ઠો શ્લોક છે અને છઠ્ઠા નંબરનો શ્લોક જે આવે છે યસ્માન્નો દ્વિજતે, એ પણ તમારે મોઢે કરે. એટલે ટોટલ 7 શ્લોકો એ તમારે કંઠસ્થ કરવાના છે. એટલે આ પાઠ પૂરો થાય એટલે બધા શ્લોકો આવી ગયા સાતે સાત, જે તમારે કંઠસ્થ કરવાના. તો ફરીથી બોલું છું. જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુ ધ્રુવમ જન્મ મૃતસ્ય ચ તસ્માદ પરિહાર્યેર્થે ન ત્વં શોચિતુમર્હસી. તો અહીંયા શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે જાતસ્ય એટલે જન્મેલાનું, સ્ય લાગ્યો છે ષષ્ઠી વિભક્તિ એક વચનનું રૂપ બને.
જન્મેલાનું, હિ એટલે ખરેખર, ધ્રુવો એટલે કે સંધિ છૂટી પડે તે ધ્રુવો મૃત્યુમાં ધ્રુવ પ્લસ મૃત્યુ, ધ્રુવ એટલે ચોક્કસ, નિશ્ચિત. જન્મેલાનું ખરેખર ચોક્કસ છે. શું ચોક્કસ છે? મૃત્યુ એટલે મૃત્યુ, મરણ. જન્મેલાનું ખરેખર મરણ નિશ્ચિત છે. ફરીથી જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુ એટલે જન્મેલાનું ખરેખર મૃત્યુ એટલે મૃત્યુ, ધ્રુવો એટલે નિશ્ચિત છે. એ જ રીતે આગળના વાક્યમાં કહે છે ધ્રુવમ જન્મ મૃતસ્ય ચ, અને ધ્રુવમ એટલે ચોક્કસ છે, જન્મ એટલે કે જન્મ કોનો? તો મૃતસ્ય, મૃત્યુ પામેલાનો, મૃત્યુ પામેલાનો જન્મ પણ નિશ્ચિત છે. ફરીથી આખી લીટી, જન્મેલાનું ખરેખર મૃત્યુ નિશ્ચિત છે અને મૃત્યુ પામેલાનો જન્મ નિશ્ચિત છે. બીજી લીટીમાં કહે છે તસ્માદ અપરિહાર્યર્થે, તસ્માત અહીં છૂટી પડે સંધિ, તસ્માદ એટલે તેથી, અપરિહાર્ય, પરિહાર એટલે અટકાવવું, રોકવું, અને અપરિહાર્ય એટલે રોકી ન શકાય, અટકાવી ન શકાય. આ બાબતને આપણે અટકાવી શકતા નથી. કઈ બાબતને? જન્મ અને મરણને અટકાવી શકતા નથી, ક્યારેય આપણે ટાળી શકતા નથી એને. એટલે શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે તેથી અટકાવી ન શકાય તેવી, અર્થે એટલે બાબતમાં, અપરિહાર્ય સંધિ છે અર્થે, અર્થે એટલે બાબતમાં, તેથી ટાળી ન શકાય તેવી બાબતમાં. આગળ છે ન ત્વમ શોચિતુમ અર્હસી, ત્વમ એટલે તારે, શોચિતુમ એટલે શોક, દુઃખ, અને ન આગળ છે ત્વમની આગળ ન, અને છેલ્લે છે શોચિતુમ પછી અર્હસી, અર્હસી એટલે ન અર્હસી થયો આખો શબ્દ, એટલે શોક કરવો જોઈએ નહીં. ફરીથી બીજી અડધી લીટી સમજાવું છું. ન ત્વમ શોચિતુમ અર્હસી એટલે ત્વમ એટલે તારે, શોચિતુમ એટલે શોક, ન અર્હસી એટલે કરવો જોઈએ નહીં. બીજી લીટી આખી ફરીથી, તેથી ટાળી ન શકાય તેવી બાબતમાં, અટકાવી ન શકાય તેવી બાબતમાં તારે શોક કરવો જોઈએ નહીં. અર્જુન યુદ્ધ કરવાની ના પાડે છે, સામે એના સ્વજનો છે, એટલે શ્રી કૃષ્ણ સમજાવે છે કે તું નહીં મારે તો એમનું મૃત્યુ તો નક્કી જ છે, એમને જન્મ ધારણ કર્યો છે એટલે મરવાના તો છે જ. એમ કરીને અર્જુનને શ્રી કૃષ્ણ સમજાવી રહ્યા છે. આપણે પણ આ વસ્તુ સમજવાની જરૂર છે. કોઈ વ્યક્તિ મૃત્યુ પામે, આપણું સ્વજન મૃત્યુ પામે તો આપણને ચોક્કસ દુઃખ થાય છે, પણ અહીંયા આપણે પણ સમજવાનું છે કે આપણે જન્મ ધારણ કર્યો છે, જે પણ વ્યક્તિ એને મરવાનું તો છે જ અને મરણ એ નિશ્ચિત જ છે, પણ એ શરીરની અંદર રહેલો જે આત્મા છે એ તો જીવિત છે, તો અમર જ છે. એટલે દુઃખ ન કરવું જોઈએ, શોક ન કરવો જોઈએ એમ સમજાવી રહ્યા છે. ફરીથી જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુ એટલે જન્મેલાનું ખરેખર મૃત્યુ નિશ્ચિત છે. ધ્રુવમ જન્મ મૃતસ્ય ચ એટલે મૃત્યુ પામેલાનો જન્મ નિશ્ચિત છે. તસ્માદ અપરિહાર્ય અર્થે એટલે તેથી અટકાવી ન શકાય તેવી બાબતમાં ન ત્વમ શોચિતુમ અર્હસી, તારે શોક કરવો જોઈએ નહીં. ફરી એકવાર આખો અનુવાદ બોલું છું. જન્મેલાનું ખરેખર મૃત્યુ નિશ્ચિત છે અને મૃત્યુ પામેલાનો જન્મ નિશ્ચિત છે, તેથી ટાળી ન શકાય તેવી બાબતમાં તારે શોક કરવો જોઈએ નહીં. ત્રીજો શ્લોક જોઈએ. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મફલ હેતુર્ભુઃ મા તે સંગોત્સવ કર્મણિ. સંધિ છે અહીંયા પહેલી જ લીટીમાં, કર્મને વાધિકારસ્તે, કર્મને એટલે કે અહીંયા સંધિ છૂટી પડે, કર્મણી પ્લસ એવ પ્લસ અધિકાર પ્લસ તે. કર્મણી એટલે કર્મમાં, એવ એટલે જ, અધિકાર એટલે અધિકાર, તે એટલે તારો, તારો માત્ર કર્મ કરવામાં જ અધિકાર છે. શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કર્મણી એવ અધિકાર હતી, કર્મ કરવામાં જ, કર્મ કરવાનો જ તારો અધિકાર છે. મા ફલેસુ કદાચન, ફલેસુ એટલે ફળની બાબતમાં, ફળમાં એનું શું ફળ મળશે એમાં, કદાચન મા એટલે કદી પણ નહીં. મા એ નકારના અર્થમાં છે, મા એટલે માતા નહીં પણ મા એટલે કે નહીં, તેના ફળની બાબતમાં કદી પણ નહીં. આખું વાક્ય ફરીથી કે છે કર્મ કરવાનો જ તારો અધિકાર છે, ફળની બાબતમાં કદી પણ નહીં. બીજી લીટીમાં કહે છે મા કર્મફલ હેતુર્ભુઃ, કર્મફલ હેતુર્ભુઃ એટલે કર્મના ફળના હેતુવાળું, એટલે કે કર્મના ફળની ઈચ્છાવાળું. મા ભૂહુ એટલે તું થઈશ નહીં, બનીશ નહીં. ભૂ એટલે બનવું ને મા એટલે નકાર છે, બનીશ નહીં, થઈશ નહીં. મા કર્મફલ હેતુર્ભુઃ એટલે કે તું કર્મના ફળની ઈચ્છાવાળો થઈશ નહીં. માતે સંગો સ્વકર્મણી, અહીંયા પણ સંધિ છે. મા તે સંગહ પ્લસ અસ્તુ અને પછી છે અકર્મણી, કર્મણીને પણ સંધિ છૂટી પડે, અસ્તુ પછી અ લાગે એટલે અકર્મણી થાય. માતે સંગહ અસ્તુ અકર્મણી. અકર્મણી એટલે છેલ્લા શબ્દ છે અકર્મણી એટલે કર્મ ન કરવામાં.
અસ્તુ એટલે થાવું, સંગ એટલે સંગ, તે એટલે તારો, મા એ નકારના અર્થમાં છે. એમ કે છે કર્મ ન કરવામાં તે સંગ એટલે તારો સંગ, મા અસ્તુ એટલે ન થાવ, મા નકાર છે ને અસ્તુ એટલે થાવ. ફરીથી, માતે સંગ અસ્તુ અકર્મણિ, અકર્મ એટલે કર્મ ન કરવામાં, તે સંગ એટલે તારો સંગ, મા અસ્તુ એટલે ન થાવ, મતલબ તું કર્મ કર, તારે કર્મ છોડવાનું નથી. કર્મનું શું પરિણામ આવશે એ પણ વિચારવાનું નથી, માત્ર તારે કર્મ જ કરવાનું છે. કૃષ્ણ અર્જુનને યુદ્ધ કરવા માટે પ્રેરિત કરે છે. માત્ર તું યુદ્ધ કર, યુદ્ધનું શું પરિણામ આવશે એ તારે વિચારવાનું નથી. આપણે પણ જીવનમાં હંમેશા કર્મ કરતા રહેવું જોઈએ. એનું શું પરિણામ આવશે એ વિચારવા કરતાં હંમેશા મનથી કર્મ કરવું જોઈએ. એ અહીંયા આપણને આ શ્લોક સમજાવે છે. હવે ભાષાંતર જોઈએ. કર્મ કરવાનો જ તારો અધિકાર છે, ફળની બાબતમાં કદી પણ નહીં. તું કર્મના ફળની ઈચ્છાવાળો થઈશ નહીં. કર્મ ન કરવામાં તારો સંગ ન થાવો. તો મિત્રો, હવે આપણે નવો શ્લોક જોઈએ. આગળનો શ્લોક, શ્લોક 4. શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ તત્પરઃ સંયતેન્દ્રિય જ્ઞાનમ લબ્ધ્વા પરામ શાંતિમ અચિરેન અધિગચ્છતિ. શ્રદ્ધાવાન એટલે શ્રદ્ધાળુ માણસ, શ્રદ્ધાવાન વ્યક્તિ. લભતે જ્ઞાનમ એટલે જ્ઞાન પ્રાપ્ત કરે છે. શ્રદ્ધાવાન માણસ જ્ઞાન પ્રાપ્ત કરે છે. તત્પર સંયતેન્દ્રિય, તત્પર એટલે તત્પર, સાવધાન. સંયતેન્દ્રિયમાં સંધિ છે, સંયત પ્લસ ઇન્દ્રિય. સંયત એટલે સંયમમાં, ઇન્દ્રિય એટલે ઇન્દ્રિયો. આપણા શરીરમાં જે ઇન્દ્રિયો છે એ ઇન્દ્રિયો જે કાબૂમાં રાખી શકે છે તે વ્યક્તિ સંયતેન્દ્રિય કહેવાય. તો સાવધાન અને જેની ઇન્દ્રિયો કાબૂમાં છે તે. બીજી લીટીમાં કહે છે જ્ઞાનમ લબ્ધવા એટલે જ્ઞાન પ્રાપ્ત કરીને, પરામ એટલે પરમ, શાંતિમ અચિરેન અધિગચ્છતિ એ સંધિ છે. શાંતિમ એટલે પરમ શાંતિ, પરામ શાંતિમ મતલબ પરમ શાંતિ, અચિરેન એટલે ટૂંક સમયમાં, અને છેલ્લે છે અધિગચ્છતિ એટલે પ્રાપ્ત કરે છે.
ટૂંક સમયમાં પરમ શાંતિ પ્રાપ્ત કરે છે. ફરીથી પહેલી લીટીમાં કહે છે શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ, એટલે કે શ્રદ્ધાવાન વ્યક્તિ જ્ઞાન પ્રાપ્ત કરે છે. તત્પરઃ સંયતેન્દ્રિય, એટલે કે તત્પર એટલે કે સાવધાન અને જેની ઇન્દ્રિયો કાબૂમાં છે તે જ્ઞાનમ લબ્ધવા, બીજી લીટીમાં કહે છે જ્ઞાનમ લબ્ધવા એટલે જ્ઞાન પ્રાપ્ત કરીને, એ લબ્ધવા એ સંબંધક ભૂતકૃદંત છે. જ્ઞાન પ્રાપ્ત કરીને પરામ શાંતિમ અચિરેન, અચિરેન એટલે ટૂંક સમયમાં, પરામ શાંતિમ એટલે પરમ શાંતિ, અધિગચ્છતિ એટલે પ્રાપ્ત કરે છે. આખા શ્લોકનો અનુવાદ બોલું છું હવે કે શ્રદ્ધાવાન પુરુષ જ્ઞાન પ્રાપ્ત કરે છે, સાવધાન અને જેની ઇન્દ્રિયો કાબૂમાં છે તે જ્ઞાન પ્રાપ્ત કરીને ટૂંક સમયમાં પરમ શાંતિ પ્રાપ્ત કરે છે. પાંચમો શ્લોક જોઈએ. ચતુર્વિધા ભજન્તે મામ જનાઃ સુકૃતિનો અર્જુન આર્તો જિજ્ઞાસુ અર્થાર્થી જ્ઞાની ચ ભરતર્ષભ. અહીંયા શ્રીકૃષ્ણ અર્જુનને કહે છે, પહેલી લીટીમાં એક સંબોધન કરે છે, બીજી લીટીમાં પણ સંબોધન કરે છે. પહેલી લીટી છે ચતુર્વિધા ભજન્તે મામ જના સુકૃતિનો અર્જુન, એ અર્જુન એ સંબોધન છે, હે અર્જુન. અને બીજી લીટીનો છેલ્લો શબ્દ છે ભરતર્ષભ, એટલે કે ઉત્તમ ભરતવંશી રાજા. અર્જુન એ ભરતના વંશમાં થયેલો, એટલે અર્જુનને અહીંયા શ્રી કૃષ્ણ ભરતવંશી રાજા કહીને સંબોધન કરે છે. તો પહેલી લીટીમાં સંબોધન છે હે અર્જુન, બીજી લીટીમાં છેલ્લો શબ્દ છે એનો અર્થ થશે હે ઉત્તમ ભરતવંશી રાજા. આ બંને સંબોધન કરીને શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે. પહેલો શબ્દ, પહેલી લીટી જોઈએ, ચતુર્વિધા ભજન્તે મામ જનાઃ સુકૃતિનો. અર્જુન આપણે સંબોધનમાં લઈ લીધું. સુકૃતિનો એટલે સદાચારી. એની આગળ છે જનાહા એટલે માણસો, સદાચારી માણસો. એની આગળ શબ્દ છે મામ એટલે મને. એની આગળ છે ભજન્તે એટલે ભજે છે. અને પહેલો શબ્દ છે ચતુર્વિધા એટલે ચાર પ્રકારના. શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે ચાર પ્રકારના સદાચારી માણસો મને ભજે છે. કયા ચાર પ્રકારના? તો બીજી લીટીમાં કહે છે આર્તો, આર્તઃ એટલે કે દુઃખી. જે માણસ દુઃખી છે એ દુઃખી માણસ પોતાનું દુઃખ દૂર કરવા માટે ભગવાનને ભજે છે. દુઃખમાં આવી પડે ત્યારે ભગવાનને યાદ કરે છે, એવો ભક્ત જેને આર્ત ભક્ત કહેવાય.
બીજું છે જિજ્ઞાસુ અર્થાર્થી. બે શબ્દો છે. જિજ્ઞાસુ એટલે કે ઈશ્વરના સ્વરૂપને જાણવાની ઈચ્છાવાળો. જે ભક્ત કોઈ સાંસારિક વસ્તુને પ્રાપ્ત કરવાની કામના નથી રાખતો, માત્ર ઈશ્વરના સ્વરૂપને જ જાણવાની ઈચ્છા ધરાવે છે, એવો ભક્ત જિજ્ઞાસુ કહેવાય. ત્રીજો છે અર્થાર્થી, એટલે કે સંસારના પદાર્થોની કામના ધરાવતો, ઈચ્છા ધરાવતો. કેવા પદાર્થો? ધન, પદ, સંતાન, આ બધું મેળવવા માટે સાંસારિક પદાર્થોની પ્રાપ્તિની ઈચ્છાથી જે ભક્ત ભક્તિ કરે છે એને અર્થાર્થી ભક્ત કહેવાય છે. અને ચોથો છે જ્ઞાની, જે જ્ઞાન સંપન્ન છે, જેને સંસારની અનિત્યતા અને આત્માની અમરતાનું એટલે કે અને ઈશ્વરના સ્વરૂપનું પૂરેપૂરું જ્ઞાન છે, એવો ભક્ત જ્ઞાની જ કહેવાય છે. તો આ ચાર પ્રકારના ભક્તો શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે મને ભજે છે. ફરીથી, હે અર્જુન, સદા ચાર પ્રકારના સદાચારી માણસો મને ભજે છે. બીજી રીતે એમ કહે છે આર્ત, આર્ત એટલે કે દુઃખી, જિજ્ઞાસુ, અર્થાર્થી અને જ્ઞાની. આખો શ્લોક જોઈએ તો ફરીથી આખા શ્લોકનું ભાષાંતર. હે અર્જુન, હે ઉત્તમ ભરતવંશી રાજા, ચાર પ્રકારના સદાચારી માણસો મને ભજે છે: આર્ત, જિજ્ઞાસુ, અર્થાર્થી અને જ્ઞાની. શ્લોક 6. યસ્માન્નો દ્વિજતે લોકો લોકાન્નો દ્વિજતે ચ યઃ હર્ષામર્ષ ભયોદ્વેગૈઃ મુક્તો યઃ સ ચ મે પ્રિયઃ. મિત્રો, આ શ્લોક કંઠસ્થ કરવાનો છે. સાતમા નંબરનો અને છેલ્લો શ્લોક તમારા પાઠ્યપુસ્તકનો. ટોટલ 7 શ્લોક પહેલાં પણ મેં કહેલા છે, આ 7 શ્લોક કરવાના છે. તો જોઈએ, યસ્માન્નો દ્વિજતે, આમાં સંધિ છે. યસ્માત પ્લસ ન પ્લસ ઉદ્વિજતે, નોનો ન કાનો માત્રનો ઉ થઈ જશે. યસ્માન્નો દ્વિજતે એટલે કે યસ્માત ન ઉદ્વિજતે લોકો, અને આગળ એના જેવી સંધિ છે, લોકાન્નો ઉદ્વિજતે ચય, લોકાત પ્લસ ન પ્લસ ઉદ્વિજતે. બીજી લીટી છે હર્ષામર્ષ ભયોદ્વેગ, એમાં પણ ચાર શબ્દો છે: હર્ષ, અમર્ષ, ભય અને ઉદ્વેગ. મુક્તો યહ સચ મે પ્રિય. અર્જુનને શ્રી કૃષ્ણ કહે છે, યસ્માત એટલે કે જેનાથી, ન ઉદ્વિજતે એટલે ઉદ્વેગ પામતું નથી, સંતાપ પામતું નથી, લોક એટલે અન્ય કોઈ વ્યક્તિ, જેનાથી અન્ય કોઈ વ્યક્તિ સંતાપ પામતી નથી, ઉદ્વેગ પામતી નથી.
બીજું છે લોકાનો ઉદ્વિજતે ચય, અને જે પોતે અન્ય કોઈ વ્યક્તિથી ઉદ્વેગ પામતું નથી, જેનાથી અન્ય કોઈ વ્યક્તિ ઉદ્વેગ પામતું નથી અને એ પોતે પણ અન્ય કોઈ વ્યક્તિથી ઉદ્વેગ પામતો નથી, એટલે કે સંતાપ પામતો નથી, એકબીજાથી કોઈ દુઃખી થતા નથી. બીજી રીતે એમ કહે છે.